અહીં કઈ લાવે? પણ ઘેર તો
જય જોહર કા નારા હે. મને જ્યાં સુધી એક પન્ના દિલના ખૂણામાંથી નીકળે નહીં જોહાર, ત્યાં સુધી આપણા આદિવાસીનું ખૂન ના કહેવાય. જય જોહર કા નારા હે, ભારત દેશ હમારા હે. જય જોહર કા નારા હે, ભારત દેશ હમારા હે. આદિવાસી યુવા સમિતિ એ એક સંગઠનનો તો એક સંગઠન તો છે, પણ દરેકનો એક પારિવારિક સંબંધ રહેલો છે. દરેક મિત્રો બધાના પરિવારના જેમ આદિવાસી યુવા સમિતિની અંદર રહ્યા છે. ઘણા બધા લોકોએ ઘણા બધા સમયથી, જ્યારે હું ઘોઘંબામાં ત્રણ વર્ષથી આવ્યો છું ત્યારે આદિવાસી યુવા સમિતિએ એક સમાજના નાતે ઘણા બધા મહેણા, પોલીસ સ્ટેશન હોય, ચાહે પંદર લાખની વાતો હોય કે પેલા તો પંદર લાખમાં સમાધાન કરે. સાહેબ, એ લોકોને આ મંચ પરથી મેં કહેવા માંગુ છું કે આજે ડોક્ટરને આજ મંચ પર બોલવાની જરૂર નથી, પણ મારો પરિવાર છે આ આ દરેક માણસ આ મારો પરિવાર છે. જેટલાને રાઠવા, નાયક, તડવી, વસાવા જેટલાને લાગે છે એ મારો સમાજનો, એ મારો પરિવાર છે, મારો ધર્મનો સદસ્ય છે. મારે આ મંચ પરથી આજે નવ ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયાની અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે. કાલે આદિવાસીને ચોરના નામે મારી નાખવામાં આવ્યા છે, તારે મારા મંચ પરથી કહેવું પડે છે કે જે ચૈતર વસાવા છે એ મારદે આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે. આજે માણસને કૂદવાનો શોખ નતો, પોતાનો પરિવાર નતો, છતાં એ મરદ મારો એક પરિવાર છે, મારો આદિવાસી સમાજનો એક દીકરો મરી, બે દીકરા મરી ગયા છે, એના તે આજે લડી રહ્યો છે. સાહેબ, આદિવાસીને ન્યાય માટે લડવા જાય છે ત્યારે એમને એવું કહેવામાં આવે છે કે તમે દારૂડિયા છો, તમે ચોર છો. સાહેબ, તમે બતાવો, દરેક આદિવાસી સંપ્રદાયનો માણસ કંઈક સનાતનમાં, કોઈ જગ્યા પર સ્વામિનારાયણમાં, સાહેબ બંદગીમાં એટલો સુધરેલો આ સમાજ છે ને તમે કઈ રીતના બદનામ કરી બતાવો છો? સાહેબ, આદિવાસી યુવા સમિતિની અંદર કોઈ સંપ્રદાય ને વિરોધી ભાષા કહેવામાં નથી આવતી, છતાં ઘણા બધા એવું કીધું છે કે તો નાત જાત વગરના છે. સાહેબ, જમોર્યો છું.
ઘણા ડામરિયા હશે, ઘણા કનાશિયા હશે, પોતપોતાની નાતો આપેલી છે કુદરતે આપણને. સાહેબ, એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું, નેતાની પાર્ટીની દલાલમાં વેચાઈ ના જતા. આ એક છેલ્લી પેઢી છે કે જે આપણને તારવી શકે છે. એક એક મંચ છે જે આદિવાસી યુવા સમિતિ છે. સાહેબ, કોઈ એને પગાર નથી આલતું, નથી એને કોઈ પેટ્રોલ આલતું, નથી કોઈ એને ઘર ચલાવવા માટેનું કોઈ ગુજરાનના ભથ્થું નથી આપતું. છતાં મારા દરેક આદિવાસી યુવા સમિતિના કાર્યકર્તાઓને એ મારો પરિવારનો એક સદસ્ય છે એ માનીને સૌને ધન્યવાદ કહેવા માંગુ છું. સાહેબ, મારા મંચ પરથી મારે કોઈના વખામણા નથી કરવા, પણ એક મરદનો દીકરો પાક્યો છે આદિવાસી યુવા સમિતિની અંદર, જે વિજય રાઠવા પાલ્લાનો છે. સાહેબ, વિનંતી એટલી જ કરવા આવ્યો છું કે સાહેબ, એને નહીં કોઈના પૈસા લીધા નથી, કોઈના ઘરનો રોટલો ખાધો. કોઈના ઘરનો રોટલો ખાધો બતાવો, ખાધો છે વિજય રાઠવા કોઈના ઘરનો રોટલો? કેમ જરૂર પડી આજે એને આદિવાસી યુવા સમિતિને સંગઠનને આગળ લઈ જવા માટે? કેમ છે કોઈ જવાબ એની પાસે? પેલા નેતાઓને પૂછી જોજો. સાહેબ, એ ગુલામીમાં, એ દલાલીમાં વેચાય એ મારા આદિવાસી યુવા સમિતિના કાર્યકર્તાઓ નહીં, અને જે વેચાવાનું હતું એ તે વેચાઈ ગયેલા છે. બે વર્ષ સમયગાળા દરમિયાન આદિવાસી યુવા સમિતિએ ઘણું પ્લેટફોર્મ સારું મજબૂતાઈથી લડી રહ્યા છે. ઘણા બધા નેતાઓ અમને બોલાયા, ટેબક બેઠક કરી કે ડોક્ટર તારે હું જોવે છે, તારે હોસ્પિટલ ચલાવવાની છે કે નહીં એમ. સાહેબ, આજે બી બંધ થઈ જાય ને તો કોઈ ફોઈ નહીં પડતો. મારા બાપાએ સો વીઘા જમીન આજે મારા વારસામાં આપી ગયેલો છે. એટલે તમને પણ આ મનથી એ જ કહેવા આવ્યો છું, રાત દિવસ ચોવીસ કલાક અમે તમારી મદદમાં જરૂર છે. બસ અમારે આદિવાસી યુવા સમિતિને તમારા આશીર્વાદની જરૂર છે. આપશો? આપશો ને? નેતાના ગુલામ બનશો? પાર્ટીના ગુલામ બનશો? બસ મહેરબાની ચાહું છું, મારાથી કઈ વધારે બોલાય હોય આપ સમક્ષ મારો જ સમાજ છે, આજ મારો જ પરિવાર છે, આ મારા જ બાબા છે, આ મારા જ છોકરાઓ છે, આ મારા જ ભાઈઓ છે, આ મારી જ કાકીઓ અને મારી મોટીઓ છે. સાહેબ, મારે બીજાને કોઈની જરૂર નથી. બસ તમે બધા એક થાવ, સંગઠિત રહો, આપણે હળી મળીને સમાજનું કઈ સારું કલ્યાણ થાય એ આપણે કામ કરીશું. આપણા વક્તાઓ ઘણા બધા છે. હું અહીંયાથી આપને જય ઘોષ કરીને પછી હું મારી વાણીને વિરામ આપીશ. જો જય જોહાર નહીં બોલ્યા અને પેલાને નહીં સંભળાયું તો આદિવાસી યુવા સમિતિ સંગઠન કાલથી બંધ કરી દેશું. યાદ રાખજો સાહેબ, અમારે કોઈ સંગઠન ચલાવવાની જરૂર નહીં, પણ આ સમાજના અધિકારો માટે લડવા માટે, સમાજના ન્યાય માટે, સમાજના છોકરાઓને ચોર કહેતા હોય, સમાજના છોકરાઓને દારૂડિયા કહેતા હોય ને, ત્યારે અમારે લડવાની જરૂર પડે છે સાહેબ. જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. જય जोहार का नारा है,
ભારત દેશ હમારા હૈ.
जय जोहार का नारा है,
ભારત દેશ હમારા હૈ.
જય જોહાર.
જય જોહાર.